વિન્ટર અને વેડિંગની સિઝનનો પ્રારંભ થઈ ચૂક્યો છે ને ત્યારે ખરીદીનો પણ એવો જ માહોલ હોય છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, વિન્ટર અને વેડિંગની સિઝનનો પ્રારંભ થયો છે ત્યારે આપણે લોકો આ બધી જ વસ્તુઓ માટે થઈને ખરીદી પણ કરતા હોય છે. ત્યારે મોરબીની અંદર ફરી એક વખત આવી ગયો છે ઓનલી ઓરિજિનલ સેલ, કે જેનું એડ્રેસ તમને જણાવી દઉં તો સ્કાય મોલ છે, તેની સામે શનાળા રોડ ઉપર શિવ હોલ આવેલો છે. તે શિવ હોલમાં ઓનલી ઓરિજિનલનો સેલ આવી ગયો છે. આ સેલની આપણે મુલાકાત લઈએ. આ સેલની અંદર દરેક બ્રાન્ડેડ વસ્તુઓ ખૂબ ઓછા ભાવે આપણને મળતી હોય છે. ત્યારે અહીંયા સર્વપ્રથમ કસ્ટમર ચેલેન્જ જે એક રાખવામાં આવી છે કે આ સેલમાંથી કોઈ પણ પીસ ડુપ્લિકેટ કે પછી ફર્સ્ટ કોપી જો તમે સાબિત કરી આપો છો તો તમને દસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે, અને જે દર વખતે અહીંયા રાખવામાં આવતું હોય છે અને હજી સુધી એવું ક્યારેય બન્યું પણ નથી. તો હર્ષલભાઈ મારી જોડે છે સેલમાંથી. હર્ષલભાઈ, ખાસ કરીને આ વખતે વિન્ટર અને વેડિંગની સિઝનનો પ્રારંભ થઈ ગયો છે અને આપણે અહીંયા સેલ આવ્યો છે, તો એની અંદર કેવી કેવી વેડિંગની અને વિન્ટરની વેરાયટીઓ છે?
વેડિંગમાં તમને કહી શકાય તો બ્લેઝર, સૂટ, શેરવાની, કુર્તા પાયજામા, મોદી જેકેટ, ઘણી બધી અલગ વેરાયટી છે. અને જે આપણું સ્ટાર્ટિંગ થઈ જાય છે એ છે આપણા કુર્તા પાયજામા એક હજાર રૂપિયાથી, તમારા મોદી જેકેટ આપણા એક હજાર રૂપિયાથી અને પ્લસ આપણી બ્લેઝર પણ તમને એક હજાર રૂપિયાથી સ્ટાર્ટિંગમાં થઈને મળી જાય છે.
જી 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 આ એટલે એટલી વસ્તુઓ કે જે રેન્ટ ઉપર આપણે રેન્ટ ઉપર લેતા હોય તો પણ એટલું ભાડું થતું હોય છે, એ જ વસ્તુઓ તમને અહીંયા તમારી પોતાની મળી જવાની છે એટલા ભાવમાં કે ભાઈ સૂટનું ભાડું હોય તો પંદરસો બે હજાર ભાડું દેવું, એના કરતાં તો પોતાનું લઈ લેવું શું ખોટું એમ.
સૂટ પણ આપણી પાસે એવું તમે સૂટથી યાદ કરો, સૂટ પણ આપણી પાસે ત્રણ હજાર રૂપિયાના સ્ટાર્ટિંગથી મળી જાય છે ફૂલ સૂટ.
જી જી અને વિન્ટરમાં કેવું કલેક્શન છે આ વખતે?
વિન્ટરમાં આપણી પાસે તમે જોઈ શકો છો સામે જેકેટ છે, સ્વેટર છે, ઝીપર છે, હુડીસ છે. પછી એમાં અલગ અલગ ઘણી બધી પેટર્નમાં જે લોકોને આજે ગમે છે કે જેમાં પાર્ટી વેર ટાઈપના પણ પુલોવર આવે છે, સ્વેટ શર્ટ જેને કહી શકાય છે, એ બધી આઈટમ આની આપણી પાસે અવેલેબલ છે. અને એ પણ આપણું ફક્ત સ્ટાર્ટિંગ થાય છે છસો રૂપિયાથી.
જી, તો માત્ર છસો રૂપિયાથી આપણને વિન્ટરનું કલેક્શન મળી જવાનું છે ને એ સિવાય આ ફ્લોર ઉપર બીજા કલેક્શન ક્યાં ક્યાં છે?
આ ફ્લોર ઉપર જેમ આપણે દર વખતે આપણી પાસે રેગ્યુલર હોય જ છે, જીન્સ હોય, ટી શર્ટ હોય, શર્ટ્સ હોય, ટ્રાઉઝર, કેપરી, શોર્ટ્સ, અઢળક બધી વેરાયટી હોય છે અને ઓછામાં ઓછી ચાલીસથી પચાસ અલગ અલગ બ્રાન્ડ હોય છે.
જી, ચાલીસથી પચાસ બ્રાન્ડ્સની અઢળક વેરાયટીની સાથે સાથે ઉપરના ફ્લોર પણ એક વિશાળ કલેક્શન છે, એ શેનું છે અને એમાં શું છે?
ઉપરનો ફ્લોર આપણે જે ફર્સ્ટ ફ્લોર છે એમાં આપણે સ્પેશિયલ લેડીઝ કલેક્શન રાખેલું છે, લેડીઝ માટેનું વિન્ટર વેર છે.
જી
અને જે એ આપણી પાસે હોય જ છે એ છે આપણી પાસે ફૂટવેર, જેમાં કહી શકાય શૂઝ, કે જેમાં આપણી સારી સારી બધી બ્રાન્ડના શૂઝ છે.
જી હમ
આમાં પણ આજે આ વખતે ઘણી બધી બ્રાન્ડ આપણે એડ થઈ છે, તો નવી બ્રાન્ડ પણ આવેલી છે, એ પણ તમને બતાવશું.
જી
આપણી પાસે ફોર્મલ વેર હોતી નથી, આ વખતે ફોર્મલમાં શૂઝ આવેલા છે, તો આપણે મુલાકાત કરીએ ફર્સ્ટ ફ્લોરની.
ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છે. હર્ષલભાઈ, આ વખતે આજ કંઈક નવું દેખાઈ રહ્યું છે લેડીઝ વેરમાં, જે આખું ઇથનિક કલેક્શન છે એ શું છે?
લેડીઝમાં વન પીસ સૂટ છે, ચોલી સૂટ છે, ડ્રેસીસ છે, ફૂલ ડ્રેસીસ છે. તમે જોઈ શકો છો સામે અત્યારે તમને દેખાય છે.
જી જી દર વખતે એવું બનતું હોય છે કે લેડીઝ કલેક્શન ઓછું હોય છે, ત્યારે જીન્સમાં અને ટી શર્ટમાં આ વખતે કેવું લેડીઝ કલેક્શન છે?
લેડીઝ કલેક્શનમાં આ વખતે ખાસ આપણી પાસે ખાસ એવું વિન્ટર વેર કલેક્શન આવેલું છે, તો તમારી સામે છે અત્યારે.
જી
જો સારા સારા બ્રાન્ડના જેકેટ આપણી પાસે અવેલેબલ છે, સ્વેટ શર્ટ છે, પુલ ઓવર છે, હુડીસ છે, ટ્રેક છે જે અત્યારે વિન્ટરમાં પહેરી શકાય એવા.
હમ જી અને ખાસ કરીને આ વખતે શૂઝનું કલેક્શન છે. બ- દરેક વખતે એવું બનતું છે કે લેડીઝ શૂઝમાં પણ એવું હોય કે બહુ નાનો એવો ભાગ હોય એનો કે જે લેડીઝ શૂઝ હોય, પણ આ વખતે આખે આખો એક અ, આખો ભાગ વિભાગ છે એ લેડીઝ શૂઝ માટેનો દેખાઈ રહ્યો છે, તો એમાં કેવું કલેક્શન છે?
ત્યાં તમારી સામે જોઈ શકો છો, સારી સારી બ્રાન્ડમાં આપણે જેમ તો કોઈ છે કે ભાઈ કેમેરા સામે બ્રાન્ડ નથી બધી ઓલી કરાતી, નામ નથી હોતા, પણ ખાસ એવી બ્રાન્ડમાં તમને અત્યારે તમે જોઈ શકો છો, એ બ્રાન્ડના તમને શૂઝ મળી જશે, સ્પોર્ટ્સ શૂઝ મળી જશે.
હમ જી
અને આમાં પણ તમારું ચાલીસ, પચાસ, સાઠ ટકા, સિત્તેર ટકા સુધી ડિસ્કાઉન્ટ રહેશે.
જી તો જી તો લેડીઝ શૂઝ તમે જે જોવો છો અત્યારે, એમાં ઘણા બધા બ્રાન્ડના અલગ અલગ શૂઝ તમને અહીંયા મળી જવાના છે. એની સાથે જેન્ટ્સના જે શૂઝ છે એમાં આ વખતે કેવી બ્રાન્ડ્સ આવી છે નવી અને કેવું કલેક્શન આવ્યું છે?
જો હાલમાં તમને જે કેમેરામાં દેખાય છે એ જે નવી આવેલી બ્રાન્ડ છે, લી કોપરની બ્રાન્ડ છે.
જી
અને આમાં તમારું ફોર્મલ વેર, જે લોકોને લગ્ન પ્રસંગ માટે પહેરવા છે, ફોર્મલ વેર ઓફિસમાં પહેરવા છે, આ બધું પણ કલેક્શન, જે લોકોને પાર્ટી વેર આ ટાઈપના શૂઝ પહેરવા છે, તો એ પણ શું આપણી પાસે અવેલેબલ છે.
જી હા હા જી ઓકે, તો આ પ્રકારના sports, partywear, loafer, formal દરેક પ્રકારના શૂઝ પણ આપણને અહીંયા મળી જવાના છે. ખાસ કરીને દરેક વખતે આપણે આ જે બ્રાન્ડેડ સેલ છે, બ્રાન્ડેડ વસ્તુઓનો જે ઓનલી ઓરિજિનલ સેલ છે મોરબીમાં આવતો હોય છે, ત્યારે આ વખતે વિન્ટર અને વેડિંગ કલેક્શન માટે થઈને લોકોને તમે શું કહેવા માંગો છો?
આ વખતેનો સેલનો આપણો ટાઈમિંગ છે સવારે દસથી રાતે દસ વાગ્યા સુધીનો, અને આપણી પાસે જે ટાઈમ પીરિયડ છે એ છે એકત્રીસ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સુધીનો, બરાબર?
જી
તો એ વસ્તુ એવી છે કે એના પછી જો પોસિબલ હશે, જગ્યા હશે તો આપણે આગળ રાખશું, પણ આપણી પાસે અત્યારનો હાલનો ટાઈમિંગ છે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સુધીનો, એકત્રીસ ડિસેમ્બર સુધી રાતે દસ વાગ્યા સુધી સેલ ચાલુ રહેશે.
જી તો દર વખતે વન વીક સુધી તો સેલ ચાલુ રહેતો જ હોય છે, પણ આ વખતે જો ટાઈમ હશે તો વધુ પણ એને એક્સટેન્ડ કરવામાં આવશે. બાકી એકત્રીસ ડિસેમ્બર સુધી આ સેલ છે એ ચાલુ રહેવાનો છે. સવારે દસથી રાતના દસ વાગ્યા સુધી આ સેલ ચાલુ રહેવાનો છે. તો એક વખત આપ અચૂકથી વિન્ટર અને વેડિંગ કલેક્શન માટે થઈને જો ખરીદી કરવા માંગતા હોય તો ઓનલી ઓરિજિનલ સેલની મુલાકાત લો. એનું એડ્રેસ હું તમને ફરી એક વખત જણાવી દઉં તો સ્કાય મોલની સામે, શિવ હોલ, શનાળા રોડ, મોરબી. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.